Jamnagar જિલ્લાના લાલપુર તાલુકાના મોડપર ગામે એક ખેડૂત તેમની 200 વીઘાની જમીનમાંથી 50 વીઘા જમીનમાં કાળા ઘઉંની ખેતી કરી. આ કાળા ઘઉંના લોટની રોટલી કે ભાખરી બનાવી રોજિંદા ભોજનમાં લેવાથી અનેક ફાયદા શરીરમાં થાય છે. અત્યારે બજારમાં કાળા ઘઉંનો ભાવ 120 રૂપિયા કિલો છે. ખેડૂત 4 વર્ષથી આ ખેતી કરે છે અને વર્ષ દરમિયાન 10થી 12 ટન ઘઉંનું ઉત્પાદન કરે છે. કાળા ઘઉંની ખેતી સૌપ્રથમ જાપાનમાં શરૂ થઈ હતી અને ત્યારબાદ પંજાબમાં આવી હતી. જોકે પંજાબમાં બહુ ઓછા ખેડૂતો કાળા ઘઉંની ખેતી કરે છે. ત્યારબાદ ભારતના જુદા જુદા ગામડાઓમાં આ ખેતી શરૂ થઈ. ખાસ કરીને પશ્ચિમ બંગાળ, તેલંગાણા, એમપી અને યુપીમાં કાળા ઘઉંની ડિમાન્ડ છે. લોકો કાળા ઘઉં ખરીદવા ઓનલાઈન ઓર્ડર આપે છે.
તો બ્લેકવીટની અંદર એન્થોસાયનિન નામનું એન્ટીઓક્સિડ આવે છે, જેથી કરીને હેલ્થ બેનિફિટ ઘણા બધા મળે છે. એનાથી તમારું એન્ટીબોડીઝ બનવાનું સ્ટાર્ટ થઈ જાય, જેથી કરીને તમને ડાયાબિટીસ છે, કોલેસ્ટ્રોલ છે, હાર્ટ પ્રોબ્લેમ્સ છે, બધાની સામે લડવા માટે, ફાઇટ કરવા માટે એનર્જી પ્રોવાઈડ કરે છે. પ્લસ આની અંદર આયરન, ઝીંક અને પ્રોટીનનું લેવલ સાદા ઘઉં કરતાં વધારે હોય છે.